બેટી બચાઓ બેટી પઢાઓ અભિયાન અંતર્ગત બોટાદ સરકારી હાઈસ્કૂલમાં બાળ લગ્ન અધિનિયમ બે છ કાયદા તેમજ પોક્સોના કાયદા અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું બોટાદ સરકારી હાઈસ્કૂલ ખાતે બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત બાળ લગ્ન અધિનિયમ બે છ કાયદા અંગે તેમજ પોક્સોના કાયદા અંગે જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી તેમજ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા સ્કૂલના વિદ્યાર્થીઓને કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું

મારું નામ રિંકલબેન મકવાણા અને પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરમાં એસી ડિસ્ટ્રિક્ટ કાઉન્સિલર તરીકેની ફરજ છું આજે સરકારી હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને બાળ લગ્ન પ્રતિબંધક ધારો બે હજાર છ વિશે વાતચીત કરવામાં આવેલ જેમાં ભાઈઓને લગ્નની ઉંમર એકવીસ વર્ષ કરતાં વધારે અને બહેનોને અઢાર વર્ષ કરતાં વધારે ઉંમરના હોય તો જ લગ્ન કરી શકે આની નીચેના લગ્ન કરશે તો બાળ લગ્ન મુજબ ગુનો દાખલ કરવામાં આવશે અને આ લગ્નમાં સામેલ જાનૈયાઓ માંડવીયાઓ ફ્રોટ ફોટોગ્રાફ

ભાવનાબેન મારુ ગીતાબેન રબારી મહેશભાઈ સોલંકી સહિતના કર્મયોગીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ સમગ્ર કાર્યક્રમ નું સંચાલન પીબીએસસી કાઉન્સેલર રીનાબેન વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું મારું નામ રીના વ્યાસ છે પોલીસ સ્ટેશન બેથ સપોર્ટ સેન્ટરમાં કાઉન્સેલર તરીકે ફરજ બજાવું છું પચીસ નવેમ્બરથી લઈને દસ ડિસેમ્બર સુધી બોટાદ જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી અને બોટાદ જિલ્લા પોલીસ વડા વતી હાલમાં બેટી બચાવો બેટી પઢાવો અંતર્ગત એક આખો કાર્યક્રમનું અમે આયોજન કરેલું છે જેમાં ખાસ કરીને ઘરેલું હિંસા કામકાજના સ્થળે થતી જાતીય સતામણી સ્ત્રી પુરુષ જાતીય અસમાનતા પોક્ષો એક્ટ બાળલગ્ન અને ગુડ ટચ બેડ ટચ જેવા વિષયોને આવરીને અમે અલગ અલગ શાળાઓમાં અને અલગ અલગ ટાર્ગેટ ગ્રુપની સાથે આ કાર્યક્રમો કરીએ છીએ અને બાળકો તથા બહેનોને કાયદાકીય માર્ગદર્શન મળી રહે અને તેઓ એકસો એક્યાસી છે પીબીએસસી છે ડીએચ છે ઓએસસી છે સી ટીમ છે એ બધા વિભાગો છે એની જાણકારી મેળવી શકે એનાથી અવગત થઈ શકે અને એની મદદ કઈ રીતે મેળવી શકે એ આશયથી આ દિવસો દરમિયાન અમારે પ્રચાર પ્રસારનું કામ છે એ કરવાનું છે આજ રોજનો જે કાર્યક્રમ છે એ સરકારી હાઈસ્કૂલ ખાતે ત્યાંના સ્ટુડન્ટની સાથે અમે કરેલો વિદ્યાર્થીઓ સાથે એમાં ખાસ કરીને બાળકોને આજે બાળ લગ્ન વિશે વાત કરી બાળ લગ્નનો જે કાયદો છે એ બાબતે મારા સાથી કાઉન્સેલર છે રિંકલબેન મકવાણા એમણે આખો કાયદો સમજાવેલ અને આગળ બાળલગ્નનો કાયદો છે એના વિશે રિંકલબેન મકવાણા તમને વાત કરશે